Tharad જિલ્લો જાહેર થતાની સાથે જ સમગ્ર બનાસકાંઠામાં તેના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. ત્યારે થરાદનું જ્યારે જાહેરાત થઈ હતી ત્યારે જ કાંકરેજ તાલુકાને બનાસકાંઠા અથવા પાટણમાં રાખવાની, થરાદમાં તો નહીં જ તેવી માંગ સાથે લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ત્યારબાદ હવે Diyodar માં પણ તેનો વિરોધ થઈ રહ્યો છે. બનાસકાંઠા વિભાજનમાં કાંકરેજને થરાદ જિલ્લામાં સમાવેશ કરતા વિવાદ ઊભો થયો હતો. શિહોરીમાં આગેવાનો એકઠા થઈને વિરોધ નોંધાવ્યો હતો અને સરકારના આ નિર્ણય પરત ખેંચી કાંકરેજને બનાસકાંઠા અથવા પાટણમાં સમાવેશ કરવાની માંગ ઉઠી હતી. અને ત્યારબાદ હવે Diyodar તાલુકામાં પણ વેપારીઓ રોડ પર ઉતરી આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને Diyodar માં સખત વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. વેપારીઓ અને ગામ લોકો ધંધા રોજગાર બંધ કરી અને રોડ રસ્તા પર ઉતરી આવેલા જોવા મળી રહ્યા છે. કાંકરેજ બાદ હવે Diyodar માં પણ વેપારીઓનો વિરોધ સામે આવી રહ્યો છે. Diyodar ને ઓગડ જિલ્લો જાહેર ન કરાતા Diyodar માં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. જોકે વેપારીઓએ રેલી યોજીને વિરોધ નોંધાવ્યો છે. પ્રથમ કાંકરેજમાં વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને હવે ત્યારબાદ Diyodar માં પણ આ વિરોધનું વંટોળ જોવા મળી રહ્યું છે. થરાદને જિલ્લો જાહેર કરાતાની સાથે જ બનાસકાંઠામાં તેના પડઘા જોવા મળી રહ્યા છે. વેપારીઓ રોડ રસ્તા પર ઉતરી આવેલા જોવા મળી રહ્યા છે. જોકે અલગ અલગ તાલુકાની અલગ અલગ માંગો છે. કાંકરેજ તાલુકાના વેપારીઓ અને સ્થાનિકો કહી રહ્યા છે કે ક્યાં તો અમને પાટણમાં સમાવેશ કરો અને કાં તો અમને બનાસકાંઠા જિલ્લામાં સ્થાન આપો, પરંતુ થરાદ તો નહીં જ. જ્યારે Diyodar નું પણ એવું જ કહેવું છે કે અમારે થરાદને જિલ્લો જિલ્લા તરીકે નથી સ્વીકારવો, અમને Diyodar માં જ સ્થાન આપો. એટલે હવે આના પડઘામ જોવા મળી રહ્યા છે. સમગ્ર બનાસકાંઠામાં અલગ અલગ તાલુકામાં ક્યાંક ને ક્યાંક થરાદ જિલ્લો જાહેર થતાં વિરોધ પ્રદર્શનો નોંધાઈ રહ્યા છે. Bureau report, Today Gujarati News.